કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે સ્નેહાળ પિતાનો પોતાના જમાઈને સંદેશ. આ વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે અત્યાર સુધીની મારી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોટ્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ જે પોઝિટિવિટીથી ભરેલા છે તે જો તમે જોવા માગતા હોવ તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement. આ ચેનલ ઉપર જઈ અને બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને આ એક જે પોઝિટિવિટીની ચેન મેં જે શરૂ કરી છે તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરીને, શેર કરીને તમે મારી આ ચેનને આગળ વધારી શકો છો. બસ આટલું જ તમારી મદદ જોઈએ છે. આજની વાર્તા શરૂ કરીએ. એક સ્નેહાળ પિતાનો પોતાના જમાઈને સંદેશ. એક વખત એક પિતા પોતાની એકની એક દીકરીને લઈને ચિંતિત હતા. તેમની દીકરીની ઉંમર પરણાવવા લાયક થઈ ગઈ હતી અને તેમણે તેમની છોકરી માટે સરસ મજાનો એક છોકરો પણ શોધી રાખ્યો હતો અને તેની સાથે તેનું નક્કી પણ કરી રાખ્યું હતું. હવે આ પિતા પોતાની દીકરીને ખૂબ જ પ્રેમ કરે. એકની એક દીકરી હતી અને તેમણે ક્યારે દીકરા કે દીકરી વચ્ચેનો અંતર રાખ્યો જ નહોતો. તેમના મન તો આ તેમનો દીકરો જ હતી. દીકરીને ખૂબ જ પ્રેમ કરે. દીકરીને નાની નાની વસ્તુ ઉપર એટલું બધું ધ્યાન આપે, એટલી બધી કાળજી રાખે કે તે દીકરી પણ તેમને એટલી જ પ્રેમ કરતી હતી. હવે જે પ્રમાણે વાત થઈ તે પ્રમાણે છોકરીના લગ્ન નક્કી થઈ ગયા હતા અને બસ પાંચેક દિવસની વાર હતી ત્યારે આ પિતાએ એક સરસ મજાનો એક પત્ર લખ્યો, એક સંદેશો લખ્યો અને આ સંદેશો તેમણે જ્યારે તેમની છોકરીનું કન્યાદાન થયું ત્યારે તેમણે પોતાના જમાઈના હાથમાં આપ્યો. હવે આ સંદેશ શું હતો અને જમાઈને એમણે શું લખીને આપ્યું તે બધું આપણે અહીંયા અક્ષરશઃ સાંભળીશું. હું તેમના શબ્દોમાં અહીંયા કહી રહ્યો છું.
બરાબર ને? તો શરૂ કરીએ આપણે એક સ્નેહાળ પિતાનો પોતાના જમાઈને સંદેશ. મારા વાલા બેટા મહેશ, હું તને અહીંયા એક સરસ સંદેશો લખી રહ્યો છું, પત્ર લખી રહ્યો છું. આ પત્ર મેં મારી દિલની અંદર જઈને, દિલના છેલ્લામાં છેલ્લા ખૂણામાંથી રહીને મારી જેટલી પણ લાગણીઓ હતી તે બધી લાગણીઓ મેં આ પત્રમાં લખી છે. આ પત્ર મારી દીકરી વિશે છે. અમારા મહેશ કુમાર, જો હું તને અહીંયા મહેશ કહીને સંબોધું તો જરાય સંકોચ નહીં કરતા, કારણ કે મારે મન તમે કુમાર કરતાં દીકરા વધુ છો, એટલે હું અહીંયા તમને કુમારની જગ્યાએ નામથી જ બોલાવીશ અને જેવી રીતે મારી દીકરી સાથે વાત કરું છું તે જ રીતે તમને આ પત્રમાં લખ્યું છે. એટલે મહેશ, અમારી એકની એક દીકરી છે, મેં તેને ખૂબ લાડકોડથી ઉછેરી છે. મેં ક્યારે પણ બીજા મા બાપની જેમ છોકરા છોકરીનો વચ્ચેનો ભેદભાવ રાખ્યો નથી. મારે મન તો આ મારી જે કાજલ છે તે કાજલ મારો દીકરો જ છે. મેં અને મારી પત્નીએ તેને ખૂબ જ લાડકોડ કર્યા છે. તેની બધી ઈચ્છાઓ, જે વ્યાજબી ઈચ્છાઓ હોય તે પૂરી કરી છે અને તેને હંમેશા સારા સંસ્કારો આપ્યા છે. હવે અહીંયા પત્ર લખવાનો મેઇન ઉદ્દેશ એ જ છે કે હવે અમારી આ દીકરી પોતાનો નવો પરિવાર બનાવવા જઈ રહી છે, તો મને એમ થાય કે તેના નવા પરિવાર વિશે હું કંઈક કહું. પણ પછી મને એમ થાય કે નવો પરિવાર શું કરવા, બીજો પરિવાર શું કરવા, તે પોતાનો જ નવો એક અલગથી પરિવાર બનાવવા જઈ રહી છે. જૂના પરિવારો ઉપર અત્યારે પૂર્ણ વિરામ છે. એટલે હું તને કહી રહ્યો છું મારા દીકરા કે મારી એકની એક દીકરી પોતાના નવા પરિવાર સાથે જોડાઈ રહી છે, એ વાતની અમને ખૂબ ખુશી છે અને એ વાતનું દુઃખ પણ છે તે અમારા લોકોથી દૂર જઈ રહી છે. પરંતુ આ જ આપણી સમાજ અને સંસ્કૃતિ છે કે જે હંમેશા એવો જ આગ્રહ રાખતી હોય કે દીકરી જ્યારે પરણાવવા લાયક હોય ત્યારે તેને પરણાવીને તેને સાસરે મોકલી આપવી. એટલે જ હું આ સમાજ અને સંસ્કૃતિના રીતિ રિવાજોથી ડરીને હું મારી દીકરીના લગ્ન તારી સાથે કરાવી રહ્યો છું.
બાકી મને મારી દીકરીને મારી સાથે રાખવામાં કોઈ જ તકલીફ નથી. તે ક્યારેય પણ મારા માથે બોજ હતી નહીં અને ક્યારેય રહેશે નહીં. ફક્ત સમાજના અને સંસ્કૃતિને ડરથી જ હું આ એક જે નીતિ નિયમ છે એને નિભાવવા જઈ રહ્યો છું. મારા દીકરા મહેશ, આ મારી દીકરી કાજલને અમે ખૂબ એક નાજુક ફૂલની જેમ ઉછેરી છે. જો તેના વર્તનમાં કે તેના બોલવામાં કંઈ પણ કચાશ રહી જાય તો તું ચોક્કસ તેને વઢજે, પરંતુ એટલું યાદ રાખજે કે તે પણ કંઈક શીખી રહી છે. અને પછી એક પતિ તરીકે નહીં પરંતુ એક મિત્ર તરીકે તું તેને સાથ આપજે અને તેને સમજાવજે. ક્યારેક એવું બનશે કે તમારી બંને વચ્ચે તકરાર પણ થશે. એવું નથી કહેતો કે તકરારમાં તારો જ વાંક હશે, મારી દીકરીનો કાજલનો પણ વાંક હોઈ શકે છે. તો ચોક્કસ જ તેની જ્યાં ભૂલ હોય ત્યાં તેને ટોકજે અને પછી સમજજે કે તેણે આવું કેમ કર્યું છે. ચોક્કસ જ તને બીજો રસ્તો મળી જશે. અને જો ક્યારેય તે માંદી પડે તો તેને દવા તો આપજે જ, પણ સાથે સાથે તેની કાળજી પણ લેજે. તો તું જે આ કાળજી લઈશ ને ત્યાં દવા કરતાં પણ વધારે કામ કરશે. ક્યારેક ઘરમાં કોકની સાથે બોલાચાલી થઈ જાય, ઊંચા અવાજે બોલાઈ જાય, તો તું તે વખતે મારી દીકરીને ચોક્કસ અટકાવજે. તે સમયે તેને વઢજે, તેની પર ગુસ્સો કરજે, પરંતુ જ્યારે તમે એકલા હોવ ત્યારે તે આવું કેમ કર્યું તે તેને સમજાવજે. હવે અમે તો તેને રોજ નથી જોઈ શકવાના કે નથી અમે તેને રોજ ફોન કરવાના. અમને એટલો વિશ્વાસ છે કે તમે અમારી દીકરીને હંમેશા ખુશ જ રાખજો. એટલે વિનંતી જ કરું છું કે અમારો જે વિશ્વાસ છે તે વિશ્વાસને પૂરો કરજો અને અમારી દીકરીને હંમેશા ખુશ રાખજો. અમે અમારા રક્ત અને પ્રસ્વેદથી આ દીકરીને મોટી કરી છે. એક ફૂલમાંથી તેને સરસ મજાનું છોકરી બનાવી છે, જે અત્યારે સોળે કલાએ ખીલી છે. આવી છોકરી અમે તમને આપી રહ્યા છીએ, તમારા દીકરા મનોજ.
મહેશ, મારા દીકરા મહેશ, આ મારી દીકરીનું ખૂબ ધ્યાન રાખજે અને તેને સાથની જરૂર પડે ત્યારે તેને સાથ આપજે. બીજું મહેશ, અમારે તને એ કહેવું છે કે આમ તો અમે અમારી બાળકીને, છોકરીને સંસ્કારોની કોઈ કમી નથી રાખી, છતાં પણ જો તેને કોઈ પરંપરામાં, કોઈ રૂઢિગત વસ્તુઓમાં જો ખબર ના પડે તો તું બીજા વડીલોને પૂછીને તેને સમજાવજે, તેનો સાથ આપજે કે જે તે તમારા પરિવારની દરેક રીત રિવાજો એ સમજી શકે અને સરસ મજાની રીતે આગળ વધી શકે. આમ તો અમે તેને જમવાનું બનાવતા પણ શીખવ્યું છે, પણ કેવું કહેવાય છે ને કે દરેકના ઘરની જમવાની રીત અલગ હોય છે, બનાવવાની રીત અલગ હોય છે. તો શરૂઆતમાં બની શકે કે તે તમારા ઘર જેવું ના બનાવી શકે, પરંતુ ધીરે ધીરે દીકરા મહેશ, તું તમારા મમ્મીને કહેજે કે તેને તમારા ઘર જેવું બનાવતા શીખવાડે, રાંધતા શીખવાડે અને બધાને જમાડે. તો મને લાગે છે કે ધીરે ધીરે તે પણ તમારા ઘર જેવું બનાવતા શીખી જશે અને બધાને પ્રેમથી જમાડશે. ફરીથી મારા દીકરા જેવા જમાઈ, હું તમને ફરીથી રિક્વેસ્ટ કરી રહ્યો છું કે મારી દીકરીને હંમેશા ખુશ રાખજે. આ અમારી દીકરી નથી પણ જિંદગીભરની અમારી મૂડી છે, કમાણી છે. અમારી દીકરીને જો કંઈ પણ તકલીફ પડશે ને અમારા કાન સુધી ખબર પડશે તો અમારાથી સહન નહીં થાય. અને અમને તમારામાં પૂરેપૂરો વિશ્વાસ છે કે મારો દીકરો મહેશ હંમેશા મારી દીકરી કાજલનું ધ્યાન રાખશે. એટલા માટે જ કહી રહ્યો છું કે હે અમારા જમાઈ, અમારી દીકરીને હંમેશા ખુશ રાખજો. આવો પ્રેમ ભરેલો સંદેશ એક પિતાએ પોતાના જમાઈને કન્યાદાનમાં ફેરા ફરતી વખતે આપ્યો. છેલ્લી લાઈન ખૂબ જ સરસ મજાની લખેલી હતી. પિતાએ લખ્યું હતું કે મારા દીકરા મહેશ, તને લાગતું હશે કે આજે હું આટલી બધી લાગણીઓ આ પત્રમાં લખી રહ્યો છું, તને કદાચ અત્યારે આ લાગણીઓ નહીં સમજાય, પણ જ્યારે તને કોઈ આવી જ સરસ મજાની દીકરીના પિતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે કે તમારે ત્યાં કોઈ સરસ મજાની દીકરીનું અવતરણ થશે, અને આ ફક્ત ભાગ્યશાળી લોકોને જ મળતું હોય છે, જો તમારા ભાગ્યમાં હશે તો તમે સરસ મજાની દીકરીના માતા પિતા બની શકશો. અને અત્યારે જે મારી લાગણી વ્યક્ત કરી રહ્યો છું એ લાગણીઓ કદાચ તમારી પણ જ્યારે તમે તમારી કન્યાને વિદાય આપતા હશો, તમારી બાળકીને વિદાય આપશો લગ્નમાં, ત્યારે તમને મારી આ લાગણીઓ સમજાશે. અત્યારે મારા હિસાબે આટલી લાગણીઓ તમને સમજાશે નહીં. આમ તો મારું આ લખવામાં હાથ નહોતો ઉપડતો, પણ છતાં પણ થયું કે મારા જે જમાઈ છે તે મારા દીકરા જ છે અને તે મને ખૂબ સરસ રીતે સમજી શકશે, એટલા માટે જ મેં આ પત્ર લખ્યો છે અને મારી લાગણી જે પણ હતી તે બધી જ આ પત્રમાં ઠાલવી છે. આ પત્રને હકારાત્મકતાથી જોજો અને મારી દીકરીને હંમેશા સાથ આપજો. તેની ભૂલ થાય તો તેને લડજો, વઢજો, ગુસ્સો પણ કરજો, પણ પછી તેની પાછળ તમે આવું કેમ કર્યું તે પણ તેને સમજાવજો. બસ આવી રીતે આ પિતાએ પત્ર પૂરો કર્યો અને છેલ્લી લાઈનમાં ફરીથી લખ્યું કે મારા દીકરા જેવા જમાઈ, મારી પુત્રી, મારી દીકરી કાજલને હંમેશા ખુશ રાખજો. મારા મિત્રો, અહીંયા વાર્તા પૂરી. એક પિતાનો પોતાની પુત્રી માટેનો કેટલો સરસ મજાનો પ્રેમ છે. આ પ્રેમ તેમણે એક કાગળમાં સંદેશ રૂપે પોતાના જમાઈને આપ્યો છે. હવે જો કોઈ સમજદાર જમાઈ હશે અને આ પત્ર સંદેશો પોતે વાંચશે તો તે હંમેશા આ પત્ર પ્રમાણે જ નિર્ણયો લેશે. જ્યાં ગુસ્સો કરવાનો હશે ત્યાં ગુસ્સો કરશે અને જ્યાં પ્રેમથી સમજાવવાનું હશે ત્યાં પ્રેમથી સમજાવશે. જ્યાં કાળજી લેવાની છે ત્યાં કાળજી લેશે અને જ્યાં કદર કરવાની હશે ત્યાં કદર કરશે. જ્યાં સાથે ઊભા રહેવાનું છે ત્યાં સાથે પણ ઊભા રહેશે. એટલે કહેવાનો અર્થ અહીંયા એટલો જ છે કે જ્યારે આપણા દિમાગમાં, આપણા હૃદયમાં આપણી કોઈ પ્રિય વ્યક્તિ માટે લાગણી હોય તો તે લાગણીને વ્યક્ત કરવી ખૂબ જ જરૂરી છે. જેમ કે આ પિતાએ પોતાની પુત્રી માટેની લાગણી એક સરસ મજાના પત્રમાં પોતાના જમાઈને સંદેશને વ્યક્ત કરી, તે ખૂબ જ સરસ મજાની વાત છે, જેના હિસાબે તેમની બાળકીનું, તેમની દીકરીનું આવનારું જીવન સરસ મજાનું થઈ શકે છે. તો જમાઈ પણ આટલું જ સમજતા હશે તો આ દીકરીને તેના સાસરીમાં ક્યારેય તકલીફ નહીં પડે. અને આવી જ રીતે તે પોતે પણ જ્યારે મા બાપ બનશે, માતા પિતા બનશે, ત્યારે પોતાની દીકરીને પણ આવી જ રીતે વિદાય આપશે. મારા મિત્રો, અહીંયા આપણે સમજવાનું છે કે પિતા અને પુત્રીની લાગણી કેવી હોય છે અને તેને કેવી રીતે વ્યક્ત કરી શકાય છે તે બધું આપણને આ વાર્તામાંથી શીખવા મળે છે. તે ખૂબ સરસ મજાની વાત છે.
બરોબર ને? તો આપણે પણ આપણા જીવનમાં આવી જ કદર, આવી જ લાગણી, આવી જ કાળજી આપણે આપણા બધા લોકો માટે રાખવી જોઈએ અને બધાની સાથે રહીને આપણું પણ જીવન સુધારવું જોઈએ અને આપણી સાથેના લોકોનું જીવન પણ આગળ વધારવું જોઈએ. બરોબર ને? હવે મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે કદરની અસર. બરોબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.